આગળવતી ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરે કોડીનાર નગરની મુલાકાત લીધી હતી શહેરની સમસ્યા જાણી હતી કોડીનારમાં ખાસ કરીને ટ્રાફિકની વિશેષ સમસ્યાઓ જોવા મળે છે ત્યારે સંબંધિત વિભાગના અધિકારીઓ આ સમસ્યા તાત્કાલિક હલ કરવા સૂચના આપી હતી શહેરની ટ્રાફિક સમસ્યા સહિતની પરિસ્થિતિનો તાગ મેળવવા શહેરમાં પગપાળા ચાલીને ફર્યા હતા એ દરમિયાન કોડીનાર સામૂહિક આરોગ્ય કેન્દ્રના વર્ષો જૂના પડો પડો થઈ રહેલા મકાનો જોતા તંત્રો ઉપર હામી થયા હતા અને આ ભયજનક મકાનો તાત્કાલિક અસરથી દૂર કરવા કોડીનાર નગરપાલિકાને આ જર્જરિત મકાનો તોડી પાડવા સૂચના આપી હતી સાથોસાથ શહેરની ટ્રાફિક સમસ્યા નિહાળવા કલેક્ટર તમામ વિભાગોના વડાને સાથે રાખી પગપાળા ચાલીને કોડીનાર અજંટા ટોકીઝ રોડથી સરકારી દવાખાનાથી પાણી દરવાજા ત્યાંથી મામલતદાર ઓફિસ રોડની વિઝીટ કરી હતી જ્યાં દુકાનદારો દ્વારા તેમના મૂળ જગ્યા કરતા રસ્તા ઉપર ડિસ્પ્લેમાં વધુ પડતો માલ રાખી ફૂટપાથ ઉપર કરેલા દબાણોને દમી દૂર કરી અને ટ્રાફિક સમસ્યા હલ કરવા સૂચના આપી હતી મુખ્યમંત્રી અભિગમના કાર્યક્રમ મુજબ કલેકટર દિગ્વિજયસિંહ જાડેજાએ કોડીનાર નગરપાલિકા કચેરી ખાતે તમામ વિભાગોના અધિકારીઓની ઉપસ્થિતિમાં ગ્રામ્ય વિસ્તારની પ્રજાના પ્રશ્નો સાંભળ્યા હતા પ્રજાના વર્ષો જૂના પડતર પ્રશ્નોનું નિરાકરણ માટે સ્થળ ઉપર જ જે તે વિભાગના અધિકારીઓને પ્રશ્નોના તાત્કાલિક નિરાકરણ કરવા માટે સૂચના આપી હતી ગ્રામ્ય વિસ્તારની પ્રજાએ મોટાભાગના દબાણોના પ્રશ્નો રજૂ કર્યા હતા પ્રજાને તંત્ર ઉપરનો વિશ્વાસ મજબૂત કરવા જિલ્લા કલેક્ટરે કોડીનાર કલેક્ટરે એવું પણ જણાવ્યું હતું કે જિલ્લાભરમાં રેવન્યુ વિસ્તારમાં થયેલા દબાણો દૂર કરીને બે પોઈન્ટ એશી લાખ ચોરસ મીટર જેટલી જગ્યા ખાલી કરાવી હતી વર્તમાન ચોમાસાની સિઝનને ધ્યાનમાં લઈને મકાનો કે નાના માણસોની હેરાનગતિ નહીં કરવા તેમજ કામગીરીમાં કોઈપણ જાતનો રાગ દ્રેસ રાખવામાં નહી આવે તંત્રની તમામ કામગીરી પ્રજાલક્ષી અને પ્રજાહિતની ગણાવી તંત્ર ઉપર ભરોસો રાખવો તેવું તેણે અંતમાં જણાવ્યું હતું આજે કોડીનારમાં જે માન્ય મુખ્યમંત્રીશ્રીનો એક અભિગમ છે કે પ્રજા વચ્ચે જેવું પ્રજાના પ્રશ્નો સાંભળવા અને એનો નિકાલ કરવો એટલે પ્રજાલક્ષી કામગીરી કરવાનો એના સંદર્ભમાં કોડીનાર નગરપાલિકાની મુલાકાત હતી આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ અગાઉથી જાણ કરી હતી જેને જેના પ્રશ્નો હતા એ લોકો અહીં આવ્યા છે અને એ લોકોએ આપણને એની રજૂઆતો કરી છે જે પ્રશ્નો માટે અમે એની જેને જેને મુલાકાતો કરવાની છે એ તમામ અધિકારીઓને અત્યારે અમે સૂચના આપશું અરજદારના મોબાઈલ નંબર પણ અમે લઈએ છીએ અરજદારનો સંપર્ક કરી આમ મુલાકાત કરી અને પ્રશ્નનો સોલ્યુશન લાવી મોટા ભાગના પ્રશ્નો આપ જોયું હોય તો કે ભાઈ કોઈને દબાણના પ્રશ્નો ભાગના હોય છે કોઈને ચાલવામાં તકલીફ પડે એવા દબાણો થઈ ગયા છે કોઈ ખેતર જઈ શકતો નથી કોઈને વોટર લોગિંગના પ્રશ્નો છે તો એ બધા પ્રશ્નો છે એ અમે સોલ્વ કરશું ઔદ્યોગિક વિસ્તારમાં જે મોટી ઇન્ડસ્ટ્રીઓ છે તો એની પણ ફરિયાદો મળી છે કે ભાઈ એનું પોલ્યુશન થાય છે તો એ એ પણ અમે કાલ અમારા જે સર્કલને બધા રેવન્યુ ઓફિસરો છે એની વિઝિટ કરશે બિનચૂક વિઝિટ કરશે અરજદારને સાથે રાખીને વિઝિટ કરશે અને એના આધારે અમે જરૂર રહે કંપનીને બોલાવી અને એ સોલ્વ કરવાનો પ્રયત્ન કરશું જો નહીં થાય તો અમે સીઆરપીસી એકસો તેત્રીસ હેઠળ એની સો ટકા કાર્યવાહી કરશું જેથી પ્રજાને તંત્ર પર વિશ્વાસ રહે છે બીજું આપણે પ્રશ્ન કર્યો કે કોડીનાર નગરપાલિકા વિસ્તારમાં તો આજે જ્યારે હું અંદર એવા અમુક રજૂઆતો છે કોડીનારના શહેરના જે આપણા નાગરિકો છે એને કરી કે ભાઈ ટ્રાફિકની ખૂબ સમસ્યાઓ છે રસ્તા ઉપર ખૂબ મોટા પ્રમાણમાં દબાણો થઈ ગયા છે એટલે આજે ચાલીને જે વિસ્તારો હતા એની વિઝિટ કરી ખરેખર જે લોકો પોતે દુકાનદારો છે એને બહાર પોતાના જે શેડ કે પતરા નાખી અને બહાર નીકળી ગયા છે એની બહાર પણ એ લોકો એના જે સાધન કે પંખાવાળો તો પંખાનું ડિસ્પ્લે કરતો હોય કોઈ સિન્ટેક્સ કે એક્સ કોઈ કંપનીની ટાંકી વાળો ટાંકીઓ બહાર મૂકી દે છે ફૂટપાથો જે લોકો માટે બનાવી છે એ આખી પેક થઈ ગઈ છે એના લીધે લોકો છે એ રોડ ઉપર ચાલે છે અને ટ્રાફિકની સમસ્યા છે કોડીનાર ઘણું સારું અને એકદમ રસ્તાઓ પહોળા રોડ ડિવાઇડર સાથેનું શહેર છે પરંતુ અતિક્રમણને કારણે આજે લોકો હેરાન થાય છે પુલ મેં જોયો પુલ ઉપર રેલિંગની મેં સૂચના આપી છે આરએનબી એક્સને કે ભાઈ તમે કોઈ પણ રીતે ટકી જાય પુલ ઉપર રેલિંગ બનાવો પાર્ક થાય છે પુલ ઉપર એ બહુ ગંભીર બાબત કહેવાય તો એ મેં લોકલ પીઆઈને ને જે હાજર હતા એને સૂચના આપી છે કે પાર્કિંગ ઉપર કાલે તમે થોડી લોકોને સમજ આપી અને પાર્કિંગ બિલકુલ ના થાય એવું જો સીએચસી ની મુલાકાત લીધી એના અંદર ને અંદર જૂના બિલ્ડિંગના પ્રશ્નો છે અમે તાત્કાલિક ત્રણ દિવસમાં એ પીએવન કરાવું છું ચોખાઈ તો કાલ જ તમને જોવા મળશે તો જ નાગરિક છો તો કાલે જ તમને દેખીતી ચોખ્ખાઈ જોવા મળશે કે એના કુવા છે એ બધું ચોખ્ખું થશે ઇલિગલ અંદર પાર્કિંગ થાય છે લોકો રેકડીઓ મૂકી જાય છે એ તો અમે આજથી જ મેં બંધ કરાવી દીધું છે એ અંદર જોવા નહીં મળે અને લોકોને બીજું એક એવું છે કે લોકોતંત્રમાં વિશ્વાસ રાખવાનો છે અમે સો ટકા અમારું હન્ડ્રેડ પર્સન્ટ આપશું મારીને મારી હું અને મારી ટીમ અને લોકોને દેખાય એવું અમે કામ કરીને એક અઠવાડિયામાં બતાવશું અને હું પાછો પણ આવીશ ને ત્યારે પણ આપને પૂછીશ કે ભાઈ અમે જે વચન આયુજ્ય કર્યું હતું અમે એમાં સક્સેસ ગયા છીએ કે નહીં એનું રિવોલ્યુશન છે આપ નાગરિકો પાસે કરાવશું